સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ ઉપર ફેક આઈડી બનાવી સિનિયર સિટીઝનોને ટાર્ગેટ કરી હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવતી ગેંગને પકડી પાડવામાં કપડવંજ ટાઉન પોલીસની ટીમને સફળતા મેળવી છે. મુખ્ય સૂત્રધારની પણ ધરપકડ કરવામાં આવી છે. ગુનાના ફરિયાદી સિનિયર સિટીઝનને હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવવા માટે પૂર્વ નિયોજિત ગુનાહિત કાવતરું રચી ફેસબુક ઉપર પ્રીતિ પટેલ નામની ફેક ફેસબુક આઈડીથી ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ મોકલી દેવામાં આવી. મહિલાએ તેઓની સાથે વોટ્સએપથી ચેટિંગ થતા વોઇસ કોલ કરી એકાંત સ્થળે રૂબરૂ મુલાકાત ગોઠવી હતી. તે દરમિયાન ગેંગના અન્ય સભ્યો ત્યાં આવી જઈ પોતાની ઓળખ મહિલાના સગા તરીકે આપી ફરિયાદી સિનિયર સિટીઝનને મહિલા સાથેનો વિડીયો ઉતારી મહિલા સાથે શારીરિક સંબંધ રાખ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે સાથે ઉતારવામાં આવેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી 6 લાખની માંગણી કરી હતી. 3 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ફરિયાદ બાદ સંડોવાયેલ ઇસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા હતા. અંતે સોશિયલ મીડિયાના વિવિધ એકાઉન્ટ્સમાંથી માહિતી મેળવી આરોપીઓના મોબાઈલ નંબરો ટ્રેસ કરી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગુનાને અંજામ આપનાર ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત 9 આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે.
કપડવંજ ટાઉન વિસ્તારનો બનાવ છે, જેમાં જે હની ટ્રેપના કેસ હોય છે એ પ્રકારની એક ગેંગ એક સિનિયર સિટીઝનને સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને એની અંદર એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપલે થઈ અને જે સિનિયર સિટીઝનને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ ગાડીમાં બંને બેઠા હોય છે. એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો, અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે. 6 લાખ રૂપિયા માગવામાં આવે છે, એમાંથી 3 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે. 3 લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે.